નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, આજે વહેલી સવારે દિલ્હીમાં ભૂકંપના ભારે આંચકા અનુભવાયા હતા. ભૂકંપનું કેન્દ્રબિંદુ હરિયાણાના ઝજ્જરમાં હતું. અહીં રિક્ટર સ્કેલ પર ચાર પોઈન્ટ ચારની તીવ્રતા હતી. આ કારણે દિલ્હી અને એનસીઆરમાં ભૂકંપના આંચકા અનુભવાયા હતા. લગભગ દસ સેકન્ડ સુધી ભૂકંપના આંચકા અનુભવાયા હતા. ભૂકંપના આંચકા અનુભવાતા લોકો ઘરની બહાર દોડી આવ્યા હતા. જો કે કોઈ નુકસાનના સમાચાર નથી. હરિયાણાના જીંદ અને બહાદુરગઢ ઉપરાંત પશ્ચિમ ઉત્તર પ્રદેશ અને રાજસ્થાનના વિસ્તારોમાં પણ દસ સેકન્ડ માટે ભૂકંપના આંચકા અનુભવાયા હતા. છેલ્લા છ મહિનામાં દિલ્હી અને એનસીઆરમાં આ ત્રીજો ભૂકંપ છે. આ પહેલા ઓગણીસ એપ્રિલ અને સત્તર ફેબ્રુઆરીએ પણ ભૂકંપ આવ્યા હતા. અધિકારીઓના જણાવ્યા મુજબ આ વિસ્તારમાં દર બે થી ત્રણ વર્ષે હળવા ભૂકંપના આંચકા અનુભવાય છે. આપણી પૃથ્વીની સપાટી મુખ્યત્વે સાત મોટી અને ઘણી નાની ટેક્ટોનિક પ્લેટોથી બનેલી છે. આ પ્લેટો સતત તરતી રહે છે અને ક્યારેક એકબીજા સાથે અથડાય છે. ઘણી વખત અથડામણને કારણે પ્લેટોના ખૂણા વળી જાય છે અને જ્યારે વધુ પડતું દબાણ આવે છે ત્યારે આ પ્લેટો તૂટવા લાગે છે. આવી સ્થિતિમાં નીચેથી નીકળતી ઉર્જા બહાર આવવાનો રસ્તો શોધે છે અને આ ડિસ્ટર્બન્સ પછી ભૂકંપ આવે છે.